વડોદરામાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરનો મામલો, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નિવેદન. કોંગ્રેસ હંમેશા જાહેરમાં વિરોધ કરતું આવ્યું છે. રાતના અંધારામાં કોંગ્રેસ કોઈ વિરોધ નથી કરતું. જે બેનર લાગ્યા છે તે ભાજપના આંતરિક ઝઘડો હશે. બે ટર્મમાં રંજન ભટ્ટે શહેરના વિકાસ માટે કોઈ કાર્યો નથી કર્યા. રંજનબેન ભટ્ટના કાર્યોથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે અને તેના જ કારણે આ પરિણામ છે તેવું સ્પષ્ટ રીતે નિવેદન આપ્યું છે.
આજે વિરોધ પક્ષ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે અમે તો ભારતીય જનતા પાર્ટીનો ખુલ્લેઆમ જ વિરોધ કરીએ છીએ. ખુલ્લેઆમ જ અમે તો એ બેનનો પત્ર પ્રધાનમંત્રીને મોકલ્યો હતો અને ખુલ્લેઆમ અમે બેનને કામગીરી કોઈ કામગીરી કરવામાં આવી નથી. આજે બબ્બે ટર્મ સાંસદ રહ્યા, વડોદરા શહેરમાં આપણે નરી આંખે જોઈ શકીએ એવું કોઈ વિકાસનું કામ આ બેન દ્વારા થયું નથી. આંતરરાષ્ટ્રીય એરપોર્ટમાં પણ મોટી મોટી ખાલી વાતો કરવામાં આવી છે, બાકી ડોમેસ્ટિક ફ્લાઇટ ઓછી થઈ ગઈ. એટલે આ એ લોકોનો એક આંતરિક ઝઘડાનો કોઈ ભાગ હોઈ શકે અથવા તો પ્રજા જે પ્રજા ત્રસ્ત છે અને ભાજપના નેતાઓ સત્તાના નશામાં મસ્ત છે તો પ્રજામાંથી પણ કોઈ લગાયા હોય.